Ahmedabad સિવિલ મેડીસીટીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટમાં વિશ્વ મહિલા દિવસની સશક્ત ઉજવણી. હોસ્પિટલમાં સેવારત મહિલા કર્મીઓ માટે સાયબર સિક્યોરિટી સેમિનારનું આયોજન કરાયું હતું. સાયબર ક્રાઇમ ડીસીપી દ્વારા મહિલાઓને સાયબર સિક્યોરિટી અને સાયબર સંબંધિત ગુનાઓ અને તેની સામેની તકેદારી વિશે વિગતવાર માહિતી અપાઈ. સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર પિયુષ મિત્તલ દ્વારા સ્ટાફને મોટિવેટ કરાયા. 8મી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ મહિલાઓના માન સન્માન અને સશક્તિકરણ તેમજ સમાજ અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાન સંદર્ભે સમગ્ર વિશ્વમાં મહિલા દિવસની ઉજવણી કરાઈ. પ્રવર્તમાન સમયમાં વધી રહેલા સાયબર સંબંધિત ગુનાઓ, સાયબર ક્રાઇમની પ્રવૃત્તિઓથી મહિલાઓને માહિતગાર કરાવવા અમદાવાદ સિવિલ મેડીસિટીની સરકારી ઇન્સ્ટિટ્યૂટમાં ડાયરેક્ટર ડોક્ટર પિયુષ મિત્તલના નેતૃત્વ હેઠળ સાયબર સિક્યોરિટી સંદર્ભે સેમિનારનું આયોજન કરાયું. હોસ્પિટલની મહિલા કર્મીઓ માટે Ahmedabad સાયબર ક્રાઇમના ડીસીપી શ્રી રાજન, એસીપી જે.એમ. યાદવ અને પીઆઈ મંજુ પટ્ટાવડા દ્વારા મહિલાઓને સાયબર સંબંધિત ગુનાઓ, તેનાથી બચવાના ઉપાયો અને અગમચેતી સંદર્ભે રાખવાની તકેદારીઓ સંબંધિત વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. હોસ્પિટલમાં સેવારત મહિલાઓને આ સમગ્ર માહિતી ઉપયોગી નીવડે અને તેઓ પોતાના આસપાસની મહિલાઓને પણ આ સંદર્ભે જાણકારી આપે તે પ્રમાણેનું સમગ્ર આયોજન હાથ ધરાયું. હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર પિયુષ મિત્તલ દ્વારા પણ મહિલા કર્મીઓને મોટિવેટ કરવામાં આવ્યા. Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.